ગઢ પાવાની મહાકાળી માની વાત કરીશું કે જે જૂનાગઢના જોગીને કામરૂ દેશમાંથી બચાવીને લાવે છે. મિત્રો, ગરવા ગઢ ગિરનારની ગોદમાં નવનાથની ધૂણી હતી અને ત્યાં મસંદરનાથ નવ જોગીમાં વડા હતા. એ વખત મસંદરનાથ નાથના બીજા આઠ જોગીને ભેગા કરીને કહે છે કે આ ધૂણીને તમે અખંડ ચેતન રાખજો, હું દેશનું એકવાર ભ્રમણ કરીને પાછો આવીશ. આમ ગિરનારની ગોદમાંથી મસંદરનાથ હાથમાં ચીપિયો, કમંડળ અને પવન પાવડી લઈને ધરતીની માથે ડગલા માંડે છે. ફરતા ફરતા કામરૂ દેશની સરહદે પહોંચે છે. મસંદરનાથને પોતાના આઠ જોગીનો પાવર હતો કે હું કંઈક છું. પછી ઝાંઝુડી ઝાંપડી, નૂરિયો મહાણી, ગંધરૂપ મહાણ, ભૂતિયો વડ થઈને અબોલા રાણીના મહેલની બાજુમાંથી મસંદરનાથ નીકળે છે. ત્યાં તો અબોલા રાણીએ જોયું કે એક જોગીડો પસાર થઈ રહ્યો છે. એટલે અબોલા રાણીએ અડદના પાંચ દાણા હાથમાં લઈને ફૂંક મારીને આમ જ્યાં મસંદરનાથની જટા માથે નાખ્યા ત્યાં તો મસંદરનાથને પોતાની મોહ જાળમાં લઈ લીધા અને આઠ નાથના સંપ્રદાયના દિગંબર કહેવાય એવા સાધુ અબોલા રાણીના રૂપમાં મોહિત થઈ ગયો અને રાણીના ઝરૂખે ખાટમાં હિંચકવા લાગ્યો. આ બાજુ ગિરનારની અંદર મઢીમાં બીજા આઠ જોગી મસંદરનાથની રાહ જોઈને બેઠા છે અને મસંદરનાથના નીકળ્યા પછી ગોરખનાથ એ મઢીના વડા હતા. ગોરખનાથને બીજા સંતો કહે છે કે બાપુ, આપણા મસંદરનાથને ગયે બાર બાર મહિનાનો સમય થઈ ગયો છે, હજુ સુધી તે પાછા આવ્યા નથી, એટલે આપણે એમને શોધવા જવું જોઈએ. આમ હાથમાં ચીપિયો, કમંડળ, પવન પાવડી લઈ આદેશ ગામડે ગામડે પૂછતા પૂછતા કામરૂ દેશની સરહદે પહોંચ્યા. ત્યાં બાવા બાળીનાથની મઢી જોઈ. બાવા બાળીનાથ પણ અખંડ ધૂણી ધખાવીને બેઠા હતા. મઢીની ચારેય બાજુ ચૂડેલો રાહડા રમતી. ત્યાં ગોરખનાથે આદેશનો નાદ કર્યો અને બાવા બાળીનાથે આંખો ખોલીને જોયું અને પૂછ્યું કે કોણ? બાપુ, હું ગોરખ. અમારા નાતના એક સંત અહીંયા આવ્યા છે, કોઈ સમાચાર એમના? પછી બાવા બાળીનાથે કહ્યું કે અહીંયા બેસ. અને પછી બાળીનાથે તંત્ર મંત્ર વિદ્યાથી જોયું તો અબોલા રાણીના ઝરૂખે મસંદરનાથ બેઠા હતા. આ જોઈ બોલ્યા કે ગોરખ, તને મસંદરનાથ નહીં મળે, કેમ કે અહીંયા કામરૂ દેશમાં રાણીનું રાજ ચાલે છે અને પુરુષ તેના ગુલામ છે. અબોલા રાણી કામરૂ દેશની વડી રાણી છે, એમ એણે તમારા નાથને મોહજાળમાં બાંધી દીધા છે. એ દિવસે જુનાગઢ આમ ગોરખનાથે વિચાર કર્યો અને જોયું તો બાળીનાથનો ચીપિયો ખોડેલો. એ ચીપિયામાં આઠ કડી, એમાં વચલી કડીમાં ખપ્પર જોગણી કાળકા દેખાઈ અને ગઢ પાવાની દેવી કાળકાને ગોરખનાથ યાદ કરે છે અને કહે છે કે હે માં, ક્યાં ગઈ મારા નવનાથના ધૂણાની પૂજેલી દેવી?
અબોલા રાણીના મોહજાળમાંથી અમારા નાથને કોણ છોડાવશે? અને એ દિવસે કામરૂ દેશની સરહદે ગઢ પાવાની દેવી કાળકા આવીને ઊભી રહી. આજ મારો નાથ મને કાળકાને યાદ કરે અને હું ન આવું તો હું નાથ સંપ્રદાયની કાળકા ન કહેવાઉં. હું છોડાવીશ તારા વડા નાથને. ગોરખ, તારી જોડીમાંથી ગાંજાની ચલમ પર. પછી એક દમ, બે દમ અને ત્રીજો દમ ખેંચી તારા આખા ઉદરમાં ભરાઈ શકે એટલી ચલમ ખેંચ અને કામરૂ દેશની અબોલા રાણીના મહેલ તરફ એ ગાંજાના ધુમાડાની ફૂંક માર. તારા મોઢામાંથી ફૂંક છૂટે અને ફૂંક છૂટતા જ અબોલા રાણીનો મહેલ ન ધ્રુજાવી નાખું તો હું નવનાથની કાળકા નહીં. આમ માં કાળકાના કહ્યા પ્રમાણે ગોરખનાથે ચલમ ખેંચી ફૂંક મારી, ત્યાં તો અબોલા રાણીનો મહેલ ધ્રુજવા લાગ્યો. પછી તો અબોલા રાણી પોતાની મોહજાળ સંકેલીને ત્યાંથી ભાગી ગઈ અને મસંદરનાથને ત્યાંથી છોડાવી લીધા. આમ માં મહાકાળી માએ કામરૂ દેશમાંથી મસંદરનાથને છોડાવ્યા હતા.